પારડીના વેલપરવામાં ઘરના બેડરૂમમાં પલંગની અંદર બેસેલા કોબ્રા સાપનું જીવદયા ટીમે રેસ્ક્યુ કર્યું. પારડીના વેલપરવા કોડીવાડ ઉમેશભાઈ પટેલને ત્યાં પત્નીએ બેડરૂમની અંદર એક સાપ જોયો હતો. ત્યારબાદ જીવદયા ગ્રુપ પારડીના સભ્યો યાસીન મુલતાની, ઋષિ ઠાકુર અને રોનક રાણા સ્થળ પર દોડી ગયા અને બેડરૂમમાં પલંગની અંદર બેઠેલા કોબ્રા સાપનું રેસ્ક્યુ કર્યું. આ સાપ ન્યુરોટોક્સિન ઝેર ધરાવતો સૌથી ઝેરી સાપ છે. આ સાપના કરડ્યા બાદ 45 મિનિટથી 1 કલાકના સમયગાળામાં વ્યક્તિ મૃત્યુ પામી શકે છે. સાપ કરડે તે પછી આપણે નજીકની સરકારી હોસ્પિટલ અથવા વલસાડ જિલ્લાના સાંઈ હોસ્પિટલ ધરમપુરમાં જવું જોઈએ. જીવદયા ગ્રુપ દ્વારા આ સાપને રેસ્ક્યુ કરી વન વિભાગને જાણ કર્યા બાદ તેને જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.